મકાથી.
પેલી મકાથી? ચી બાજુ હેડ્યા?
હવે જવાનું છે હમણાં.
ચી બાજુ?
બસ એટલા સુધી.
કેટલા સુધી? એટલે ભૂલા પડ્યા છો તમે? ભૂલા પડ્યા છો? અરે ચિંતા ના કરો, ખાલી જગ્યાનું નામ કહો તમે, ચોકન જવાનું છે, હું મેલી દઉં બસ.
જવાનું છે તો કાકા આજુબાજુ.
નામ તો હશે કે જગ્યાનું એમ કહું.
આ બાજુ, આ બાજુ.
આ બાદ તો ખેતર જ છે, કોઈ નહીં એટલે કહું.
એટલે એવું બધું જવાનું છે મારે.
એવું છે? ના ના કાકા, મને તમારું મગજ ઠેકાણે નહીં લાગતું. કોઈને હેરાન કર્યા તમને? તમારા છોકરા હેરાન કર્યા તમને? કોઈ બોલ્યું તું? કોઈને છોડી માથામ? સાચું બોલો તમે.
ખરેખર મારા ભાઈ મને રમણ ભમણ બોલે, મને કાઢી મેલ્યો. મારો છોકરો મને લેવા, મારા પાડોશી મને લેવા, બધા મને મનાવા, મારા ભાઈ મને મનાવા ના આવ્યો.
પેલો છોકરો બોલ્યો, પછી પડોશી, હવે ભાઈ.
પુલ નતો બનવાનો.
હા? અરે કાકા, આ તો મારા બાની જમીન છે, હોય ચો પુલ બનાય એમ કહું છું.
એટલે મેં પેપરમાં જોયું હતું એટલે.
મને લાગે છે કાકાના મગજ ઉપર કોકને બરાબરનું ટોર્ચર કર્યું છે અને કાકો રસ્તો ભૂલી ગયા છે, કાકાનું મગજ જતું રહ્યું છે. હવે મારે કાકાને ઠેકાણે કરવા પડશે ગમે તે કરીને. કાકા, હેડો મારા અંગાત. તમારા ઘરનો રસ્તો યાદ છે ને તમને? હું મેલી દઉં, હેડો ને. હેડો.
અભિનંદન, તમે રમીમાં એક લાખ દસ હજાર જીતી ગયા. પણ તમે
આવો. શાંતિ. એ છોકરા પાણી ભરી આવજે. અને ચા મેલે.
શું છે લે છોકરા પાણી લાગે ચા મેલજે, કોણ છે ભૈયા?
શાંતિ રાખો, કાકાનું મગજ નહીં. આખી વાત કરું તમને.
તે મગજ વગરની આઈટમ ક્યાંથી લઈને આયા છો તમે? હે?
અરે આપણે બે ભેગા મળી સેવા કરવાની છે હોય એની.
અરે સેવા કરે એનો છોકરો, આપણે શું કા કરે?
છોકરાની વાત કરો છો?
હા.
વાત કરજો તમે છોકરાની.
શું છે લે, આખી વાત શું છે? હે કાકા?
મારા છોકરા મને કાઢી મેલ્યો.
છોકરા કાઢી મેલ્યા?
મારા પાડોશીએ મને હંગર્યો.
ઓ, પાડોશી હારો.